આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત મળી. 4 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. રાજસ્થાનમાં હજુ પણ હીટવેવ અને ઉનાળાનો ત્રાસ યથાવત, તાપમાન 50 ડિગ્રી પાર પહોંચ્યું. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે મોટો ખુલાસો. ટીઆરપી ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવામાં મુખ્ય ભૂમિકા રાહુલ રાઠોડની હોવાનું સામે આવ્યું. રાહુલ રાઠોડ હાલ પોલીસ પકડમાં. દારૂબંધી હોવા છતાં સુરતમાં દારૂની રેલમછેલ. મહિધરપુરા વિસ્તારમાં સુમુલ ડેરીની પાછળ દારૂનો અડ્ડો ઝડપાયો. સ્થાનિક લોકો પણ થયા હેરાન પરેશાન. પાટણમાં નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરતા બે શખ્સોને પોલીસે દબોચ્યા. સોશિયલ મીડિયામાં નોકરી માટે આપી હતી જાહેરાત. 300 જેટલા બેરોજગારો સાથે થઈ છેતરપિંડી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
નમસ્કાર, gujarat news સાથે હું છું પાર્થ મોદી. સમાચારની શરૂઆતમાં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. તો વાત કરીએ સાબરકાંઠા જિલ્લામાં આ વર્ષે 5400 હેક્ટરમાં બાજરીનું વાવેતર કરવામાં આવ્યું છે, ત્યારે ઓપન માર્કેટમાં ખેડૂતોને પૂરતા ભાવ મળી રહ્યા નથી. તો બીજી તરફ ઈડર, હિંમતનગર અને તલોદ એમ 3 ખરીદ કેન્દ્રો પર ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે. ત્યારે સરકારના ટેકાના ભાવ સારા મળતા ખેડૂતો ખુશખુશાલ થયા છે અને સારો ભાવ મળતા ખેડૂતો હવે ટેકાના ભાવે વેચી રહ્યા છે. આમ તો તંત્ર દ્વારા દરરોજ 50થી 60 જેટલા મેસેજ કરવામાં આવે છે અને ખેડૂતો વેચાણ અર્થે પહોંચે છે.
અમે બાજરી વાવીએ છીએ. બાજરી અમે વાવીને અહીંયા હોય રજિસ્ટ્રેશન કરાવીને હોય પ્રોફિટમાં વેચીએ છીએ, કેમ કે અહીંયા ભાવ વધારે મળે છે માર્કેટ કરતાં. એનો પૈસા ટાઈમ ટુ ટાઈમ મળી જાય છે, જે દિવસની તારીખ થઈ જાય છે.
દર સાલની માફક આ સાલ પણ અમે 20 વીઘા બાજરીનું વાવેતર કરેલ છે. સારા ઉત્પાદન પણ મળ્યા છે અને રાજ્ય સરકાર દ્વારા ટેકાનો ભાવ જે જાહેર કરવામાં આવે છે 20 કિલો પ્રમાણે 560 રૂપિયા પ્રમાણે, એ પ્રમાણે અમને માર્કેટ કરતાં અમને 70થી 80 રૂપિયા પ્લસ મળે છે. એટલા માટે અમે ટેકાના ભાવે બાજરી આપીએ છીએ અને કોઈપણ જાતના નુકસાન કર્યા વગર આ સમયે યોગ્ય સમયે અમારે પાક લઈ લીધો છે. ફાયદો એટલે ખુલ્લા માર્કેટમાં જોવા જઈએ તો 450થી 460 સુધીનો ભાવ પહોંચ્યો છે, પરંતુ ટેકાના ભાવે આપણને 560 રૂપિયા એટલે 70થી 80 રૂપિયા પ્લસ આપણને મળે છે. એટલા માટે અહીં આપણે બાજરી આપીએ છીએ.
સરકારશ્રીના ટેકાના ભાવે રવિ માર્કેટિંગ સિઝનની ખરીદી અંતર્ગત ઘઉં, મકાઈ, બાજરી, જુવારની ખરીદી થાય છે. ઘઉં મકાઈ અને જુવારના ખેડૂતોને SMS કરી દીધેલા છે, પરંતુ ખેડૂતો વેચાણ અર્થે આવેલ નથી. જ્યારે બાજરીના ખેડૂતો, બાજરીનું ફૂલ રજીસ્ટ્રેશન સાબરકાંઠા જિલ્લામાં 1450 ખેડૂતોનું છે. સાબરકાંઠા જિલ્લામાં 3 ખરીદ કેન્દ્રો છે, ઈડર, હિંમતનગર અને તલોદ. ટેકાના ભાવે સરકારશ્રીના પ્રતિ મણ 560 રૂપિયા છે બાજરીના. અત્યાર સુધીમાં 3 ખરીદ કેન્દ્રો ખાતે કુલ 88 ખેડૂતો ખરીદ વેચાણ અર્થે આવેલા છે અને તેઓની 4235 ક્વિન્ટલ બાજરીની ખરીદી થયેલ છે.
સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાં વિવિધ ન્યૂઝ ચેનલ પર વિવિધ એજન્સીઓના સહકારથી એક્ઝિટ પોલનો ધમધમાટ શરૂ થઈ ગયો હતો, જેમાં અગ્રવતન ગુજરાત સહિત મોટાભાગના રાજ્યોમાં વડાપ્રધાન મોદીની લહેર જોવા મળી હોવાના વર્તારા જોવા મળ્યા હતા અને તેમના તારણ અનુસાર નરેન્દ્ર મોદી સતત ત્રીજી વખત બહુમતી સાથે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે.
શનિવારે સાતમા તબક્કાનું મતદાન પૂર્ણ થતાં જ એક્ઝિટ પોલના તારણ શરૂ થઈ ગયા હતા. મોટાભાગની એજન્સીઓ અને ચેનલના તારણ અનુસાર વડાપ્રધાન મોદીના નેતૃત્વ હેઠળ એનડીએ આરામથી બહુમતીનો આંકડો મેળવી લેશે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનના દાવાઓ હવા હવાઈ પુરવાર થયા છે. ભાજપને સ્પષ્ટ બહુમત મળી રહી છે. આ એક્ઝિટ પોલમાં ભાજપને 305ની આસપાસ બેઠક મળી રહી છે, એટલે કે ભાજપને સ્પષ્ટ બહુમત મળશે, જ્યારે ભાજપ સમર્થિત એનડીએને 340ની આસપાસ બેઠકો મળી શકે છે. જો કોંગ્રેસની વાત કરીએ તો એક્ઝિટ પોલમાં માત્ર 65 બેઠકો જ મળી રહી છે, જ્યારે ઇન્ડિયા ગઠબંધનને 167 બેઠકો મળી શકે છે, જ્યારે 36 બેઠકો અન્ય પાર્ટીઓના ફાળે થઈ જશે. વિવિધ ચેનલ અને એજન્સીઓના એક્ઝિટ પોલ અનુસાર પશ્ચિમ બંગાળમાં લોકસભાની 42 બેઠકો છે અને હાલમાં મમતા બેનર્જીના નેતૃત્વમાં રાજ્યમાં ટીએમસીની સરકાર છે, ત્યારે અહીં ભાજપને 17 બેઠક મળી શકે છે. કોંગ્રેસને 1, ટીએમસીને 24 બેઠક મળી શકે છે, જ્યારે બિહારની લોકસભાની 40 બેઠકો છે. ભાજપને 17 બેઠકો, જેડીયુને 7 બેઠકો, એલજેપીને 4 બેઠકો મળી શકે છે. તે જ સમયે કોંગ્રેસને 2, આરજેડીને 6, એચએએમને 1 અને અન્યને 3 બેઠકો મળી શકે છે. ગત વખતની સરખામણીમાં ભાજપને બિહારમાં કોઈ ખોટ નથી. એનડીએ સાથે જવાથી નીતિશ કુમારને નુકસાન થયું છે. કોંગ્રેસને ગત વખતે 1 સીટ મળી હતી, આ વખતે તેને 2 બેઠકો મળવાની આશા છે. 2019ની સરખામણીમાં એલજેપીને 2 બેઠકોનું નુકસાન થયું છે.
અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લી ચૂંટણી પરિણામો પર નજર કરીએ તો એનડીએને 355 બેઠકો મળી હતી, જેમાંથી 305 બેઠકો ભાજપને ફાળે ગઈ હતી. ત્યારે આ વખતે એક્ઝિટ પોલના આંકડા જોતા આ વખતે એનડીએને થોડી બેઠકોનું નુકસાન થઈ શકે છે. તો કોંગ્રેસની વાત કરીએ તો 2019ની ચૂંટણીમાં યુપીએને 91 બેઠકો મળી હતી, જેમાંથી કોંગ્રેસને ફાળે 52 બેઠકો ગઈ હતી. ત્યારે આ વખતે 65 બેઠકો મળી શકે છે, તેથી થોડી બેઠકો વધુ મળી શકે છે. જો કે દર્શકોને જણાવી દઈએ કે આ માત્ર અનુમાન છે, પરિણામ નથી. આ બેઠકો પણ બદલાઈ શકે છે. અંતિમ આંકડા 4 જૂને આવશે.
ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે વર્લ્ડ જુનિયર ચેસ ચેમ્પિયનશિપનું ઉદ્ઘાટન પૂર્વ વર્લ્ડ ચેસ ચેમ્પિયન વિશ્વનાથન આનંદના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પૂર્વ બિલિયર્ડ અને સ્નૂકર ચેમ્પિયન ગીત સેઠી તથા Olympic medal winner shooter Gagan Narang પણ હાજર રહ્યા હતા. આ ચેમ્પિયનશિપમાં 46 દેશોના 228થી વધુ ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે, જેમાં ભારતના 100 અને ગુજરાતના 5 ખેલાડીઓનો પણ સમાવેશ થાય છે. 13 જૂન સુધી રમનાર આ વર્લ્ડ ચેમ્પિયનશિપ રોમાંચક બનશે તેવા સંકેતો છે.
Gujarat has not had a World Junior Championship yet, so this has been very well organized here. And I'm hopeful that there will be more events activity here at I'm not going to comment on that. I will wait till the after and find out the results.
Gujarat chess association દ્વારા આ ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશન અને વર્લ્ડ ફેડરેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે વર્લ્ડ જુનિયર, અને આની અંદર 230 ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે. આમાં 49 કન્ટ્રીએ અત્યારે ભાગ લઈ રહી છે એની અંદર, અને આ ટુર્નામેન્ટની અંદર 9 લાખના કેશ પ્રાઇઝીસ છે. આ ટુર્નામેન્ટ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે પહેલી જ વખત કરવામાં આવે છે, મળે છે અને ખેલાડીઓને જે ફોરેનથી આવેલા છે ખેલાડીઓને એનું આ બધું એટમોસ્ફિયર બહુ સરસ મળે. આ ગુજરાત સ્ટેટ એસોસિએશન ફેડરેશન છે, એ ઓલ ઇન્ડિયા ફેડરેશન અને વર્લ્ડ ફેડરેશન જોડે મળીને આવી ટુર્નામેન્ટોનું આયોજન કરતા હોય છે કે જેને કારણે જે સ્ટેટમાં થતું હોય તેના ખેલાડીઓને સરસ મળે પરફોર્મન્સ કરવાનો અને સારા સારા ખેલાડીઓ જોડે રમવાનું મળે. આ ટુર્નામેન્ટ પાછળ ખર્ચ બહુ થતો હોય છે કે જે ફોરેનથી ખેલાડીઓ આવતા હોય, જતા હોય, એ લોકોનો ટોટલી રહેવાનો, જમવાનો અને 5 સ્ટાર હોટલની અંદર અમે આ બધું આયોજન કરતા હોઈએ છીએ. એટલે એ બધું ખર્ચો અમને ગુજરાત સરકાર, ગુજરાત અને અમારા સ્પોન્સરો એડીસી બેંક, જીએસસી બેંક એવા અમને સ્પોન્સરો બી મળતા હોય છે કે જેને કારણે અમે આવી યોજનાથી કરી શકતા હોય છે કે જેને કારણે આવી સારી સારી ટુર્નામેન્ટ ગુજરાતની અંદર થતી રહે છે.
જેતપુરના સરદારપુર દરવાજા પાસે ચાર યુવકો અને એક મહિલાએ મમતા સારંગિયા નામની મહિલાને માર માર્યો હોવાનો મામલો પ્રકાશમાં આવ્યો છે. પ્રેમીની પત્ની સહિત 5 જેટલા લોકો પાટણથી મારવા આવ્યા હોવાનો પીડિત મહિલાનો આરોપ છે. ઇજાગ્રસ્ત મહિલાએ સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ છે. આ મામલે ઉદ્યોગનગર પોલીસે તપાસ હાથ ધરી છે.
છે અને મને માર્યું હતું વધારે જ. કંઈ શું માર્યું એ ખબર નહીં, પણ એનું નામ ભાવના ઠાકોર છે અને એ પાટણથી કેટલા લોકો અહીંયા મને મારવા આવ્યા હતા ખબર નહીં, પણ વધારે હતા, 5થી વધારે પણ હોય ખબર.
બાઇસિકલ ડે નિમિત્તે અમદાવાદના રિવરફ્રન્ટ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. My bike અને ઇન્વિઝિબલ એનજીઓ દ્વારા બાઇસિકલ ડેના ઉજવણીના ભાગરૂપે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇન્વિઝિબલ એનજીઓ ખાસ ડ્રગ ફ્રી નેશન માટે કામ કરી રહ્યું છે, કારણ કે ભારત દેશમાં સર્વે પ્રમાણે 8 કરોડ લોકો ડ્રગ લે છે અને 1 કરોડથી વધુ લોકો 10થી 17 વર્ષના બાળકો. ત્યારે બીજી તરફ my bike દ્વારા તેમની 10મી વર્ષગાંઠની ઉજવણી કરતા 10 minute free ride plan launch કરવામાં આવ્યો હતો, જેથી રિવરફ્રન્ટ પર સાયકલ ચલાવવા આવતા લોકોને તેનો સીધો ફાયદો મળશે.
સો રિવરફ્રન્ટ અમે આજથી 6-7 વર્ષ પહેલાં ચાલુ કર્યું હતું અને 10 સાયકલથી અહીંયા જ સરદાર બ્રિજના નીચે અમે ચાલુ કર્યું હતું ને આજે 500થી પણ વધુ સાયકલો અમારી રિવરફ્રન્ટ પર છે. તો બહુ સારો અમને રિસ્પોન્સ મળ્યો છે રિવરફ્રન્ટ પર. અને ઓવરઓલ અમદાવાદમાં જોવા જઈએ તો અમારી 3000 સાયકલો છે. તો રિવરફ્રન્ટનો પ્રોજેક્ટ પર 500 સાયકલો છે અને 2500 સાયકલ અમારી સ્માર્ટ સિટી અમદાવાદ સાથે આખા અમદાવાદ શહેરમાં ફેલાયેલી છે. ટોટલ 220 જેવા સ્ટેન્ડ છે અમારા અમદાવાદમાં અને એમાંથી 85 સ્ટેન્ડ બીઆરટીએસ સાથે અમે બીઆરટીએસના બાજુમાં મૂક્યા છે. એટલે અમારો ઓબ્જેક્ટિવ એ છે કે લોકો સાયકલથી હેલ્થ અને લીઝર માટે તો સાયકલિંગ કરે જ છે, પણ કમ્યુટ માટે પણ માય બાઇકનો વપરાશ કરે અને બીઆરટીએસ સાથે જોડાવા માટે ઉપયોગ કરે.
અમારા જે રાઈડ અમે આજે કરી એ 3 જૂનની જે વર્લ્ડ બાઇસિકલ ડે છે એના નિમિત્તે કરી હતી આજે. એમાં અરાઉન્ડ 100+ લોકોએ પાર્ટિસિપેટ કર્યું હતું. 10 કિલોમીટરની રાઈડ હતી અને આ રાઈડના થ્રુ અમે નો ડ્રગ્સ કેમ્પેનની જે અવેરનેસ છે એ ફેલાવવા માટે આ રાઈડ કરી હતી. અત્યારે ઇન્ડિયામાં અરાઉન્ડ 8 કરોડ લોકો ડ્રગ્સથી એડિક્ટ છે અને એમાંથી પણ અરાઉન્ડ 3.5 લાખ લોકો દર વર્ષે ડ્રગ્સના કારણે ડેથ પામે છે. એમાં પણ અરાઉન્ડ 1 કરોડ લોકો તો માત્ર બાળકો છે, 10થી 17 વર્ષના લોકો બાળકો છે. એટલે આ જે કન્ડિશન છે એને એક પ્રમાણે મેન્શન કરવા માટે અને આ કન્ડિશનને સુધારવા માટે અમે નો ડ્રગ્સ કેમ્પેન ગયા વર્ષે ચાલુ કર્યું હતું. આ વર્ષે જાન્યુઆરીમાં અમે 1100 કિલોમીટરની રાઈડ કરી હતી. એમાં ઓલ ગુજરાતના મોટાભાગની સિટીઓને કવર કરી હતી, જેમાં 6 સાયકલિસ્ટ અને 11 બાઇક રાઇડર્સ જોડાયા હતા, જે રાઈડ અરાઉન્ડ 10 ડેઝ સુધી ચાલી હતી અને એનું એક નાનકડું આજે સ્વરૂપ 10 કિલોમીટર રાઈડ અમે કર્યું હતું.
સુરતમાં પોલીસ કમિશનરના આદેશ મુજબ કાપોદ્રા વિસ્તારમાં કોમ્બિંગ યોજવામાં આવ્યું હતું. કાપોદ્રા વિસ્તારમાં ઝોન 1 વિસ્તારમાં અધિકારી કર્મચારીઓ જોડાયા હતા, જેમાં ક્રાઇમ હોટસ્પોટ વિસ્તારમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. વિસ્તારમાં ડોગ સ્ક્વોડ સાથે રાખીને કોમ્બિંગ અને વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું.
આજરોજ પોલીસ કમિશનર શ્રી સુરત શહેર દ્વારા સુરત શહેરના અલગ અલગ ઝોનમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગનું આયોજન કરવા માટે સૂચના આપેલ હોય, જે અનુસંધાને ઝોન 1ના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોમ્બિંગનું આયોજન કરવામાં આવેલ, જેમાં કાપોદ્રા પોલીસ સ્ટેશન તથા ઝોન 1ના તમામ પોલીસ સ્ટેશનના પોલીસ અધિકારી તથા પોલીસ કર્મચારીઓ જોડાયેલા અને કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અલગ અલગ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ, વાહન checking, hotel checking, spa checking, medical shop checking તથા અન્ય કામગીરી કરવામાં આવેલ છે.
મહારાજ શ્રી ભૂપતસિંહ કચ્છ કોઈન સોસાયટી દ્વારા 8મી વર્ષગાંઠ નિમિત્તે ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે કોઈન અને સ્ટેમ્પનું એક્ઝિબિશન યોજાયું હતું. આ પ્રદર્શનમાં Bharat, Uganda, Kenya, Dubai, Malaysia, Mauritius, Pakistan, Philippines, Bangladesh, Zimbabwe, Nepal, England, તુર્કી વગેરે જેવા 108 દેશોના ચલણી સિક્કાઓ દર્શકોને નિહાળવા માટે રાખવામાં આવ્યા હતા. મહારાજ શ્રી ભૂપતસિંહ કચ્છ કોઈન સોસાયટીમાં સભ્યો અને સંગ્રાહકો દ્વારા કચ્છ રાજ્યની કોર્ટ ફીના સ્ટેમ્પ, આઝાદી પહેલાના સમયના પોસ્ટકાર્ડ, રાજાશાહી સમયના પોસ્ટકાર્ડ, તો 187 દેશના સ્ટેમ્પ્સ, ટપાલ ટિકિટો, પક્ષીની છાપવાળી ટિકિટો, ફૂલની છાપવાળી ટપાલ ટિકિટો, વિવિધ રાજ્યોના ફોટાવાળી ટિકિટોનું પણ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું, જેમાં નાના બાળકોએ પણ પ્રદર્શન નિહાળી અભિભૂત થયા હતા.
મિત્રો, આજે મહારાજ શ્રી ભૂપતસિંહજી કચ્છ કોઈન સોસાયટી તેમજ ભુજનું રિજનલ સાયન્સ સેન્ટર દ્વારા અમારા આઠમા વાર્ષિક મહોત્સવ પ્રસંગે અમે અહીં એક પ્રદર્શન તેમજ ચિત્ર સ્પર્ધાનું આયોજન કરેલ છે, જે ચિત્ર સ્પર્ધા 3થી 6 અને 6થી 8 ધોરણ સુધીના બાળકો માટેની છે અને એમાં જે પાર્ટિસિપેટ અત્યારે લગભગ 40એક બાળકો અમારી સાથે ભાગ લે છે અને એમને પણ અમે પ્રોત્સાહિત કરશું. એમને ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ તેમજ પ્રોત્સાહિત ઇનામ અમે જાહેર કરશું. તેમજ અમારી સાથે જે પણ જોડાયેલા છે એવા અમારા આજીવન સભ્યશ્રીઓ કચ્છ કોઈન સોસાયટીના, જેમણે પ્રદર્શનનું આયોજન કરેલ છે, તો એમને પ્રદર્શનમાં બધાને સર્ટિફિકેટ આપશું. અને અમારા માટે આજે બહુ જ ઐતિહાસિક દિવસ છે કે રિજનલ સાયન્સ સેન્ટર સાથે અમને આ મહત્ત્વની તક મળી છે.
નામથી અમે મહારાજ શ્રી ભૂપતસિંહજી કચ્છ કોઈન સોસાયટીની સ્થાપના કરી છે. આજે એનો આઠમા વાર્ષિકોત્સવ છે. એની અંદર અમે આજે સિક્કાઓ અને સ્ટેમ્પનું પ્રદર્શન રાખેલ છે. સ્ટેમ્પમાં આપણે જોઈએ તો 1978માં કચ્છની પ્રથમ સ્ટેમ્પ બહાર પડી. એ કચ્છ મ્યુઝિયમને 100 વર્ષ પૂરા થયા ત્યારે એની બહાર પડી હતી. ત્યાર પછી ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણવર્માની સ્ટેમ્પ બહાર પડી. એ બધી સ્ટેમ્પ જેટલા કચ્છની વિષયની સ્ટેમ્પ છે એ અમે આજે અહીંયા રજૂ કરેલી છે. તે ઉપરાંત સિક્કાઓ, મેચ લેબલ્સ અને બ્રિટનના રાણી એલિઝાબેથના સિક્કાઓ ખાસ એના કોમનવેલ્થ માટે બહાર પાડેલા એ અને લેડી ડાયનાને પણ સિક્કા ઇંગ્લેન્ડે બહાર પાડેલા છે, એ પણ આજે અમે અહીંયા રજૂ કરેલા છે.
ખેલ મહાકુંભ 2.0 અંતર્ગત સમગ્ર રાજ્યમાં વિવિધ પ્રકારની રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં હિંમતનગરના સાબર સ્ટેડિયમ ખાતે રાજ્યકક્ષાની સ્વિમિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર રાજ્યના 30 જિલ્લાના 3000થી વધુ સ્વિમર યુવતીઓ અને યુવકો જોડાયા હતા. વિવિધ પ્રકારની ઉંમરના સ્વિમરોએ ભાગ લીધો હતો. અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપના સ્પર્ધકોએ પણ ભાગ લીધો હતો. આ સ્પર્ધાનું મુખ્ય આયોજન એ જ છે કે રમતવીરો રાજ્યકક્ષાએ નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે આગળ વધે અને ઓલિમ્પિક માટે પણ તૈયારી કરે, તે માટેનું મુખ્ય આયોજન કરવામાં આવ્યું છે.
હિંમતનગર ખાતે 29મી મેથી 2 જૂન દરમિયાન ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવેલું છે. એમાં 11 વર્ષથી નીચેના, 40 વર્ષથી ઉપરના, 60 વર્ષથી ઉપરના ભાઈઓ બહેનો, અંડર 14, અંડર 17 અને ઓપન ગ્રુપના ભાઈઓ અને બહેનો, આ 30 જિલ્લામાંથી લગભગ 3000 ખેલાડી ભાઈ બહેનો આ સ્પર્ધામાં ભાગ લેવા આવી રહ્યા છે. આ સ્પર્ધાનું મુખ્ય આયોજન તો એ છે કે જે અત્યારે હવે ઓલિમ્પિક આવી રહી છે એના પ્રિપેરેશન સમજો કે જે 2010 પછી જે ખેલ મહાકુંભની શરૂઆત થઈ છે ત્યારબાદ ગુજરાત નેશનલ લેવલે અને ઇન્ટરનેશનલ લેવલે જે પ્રગતિ કરતી રહી છે. માના પટેલ ઓલિમ્પિકમાં પહોંચી ગયા છે અને આ વખતે માના પટેલ અને આર્યન નેહરા બે likely to be for the Paris Olympic માટેના છે. આ સ્પર્ધામાં પણ અંશુલ કોઠારી જે એશિયન ગેમ રમ્યા છે, કલ્યાણી સક્સેના છે, વેનિકા પરીખ છે, આ લોકો નેશનલ મેડલિસ્ટ સ્પર્ધા સારા સારા ખેલાડીઓ પણ હિંમતનગર ખાતે ભાગ લેવા આવી રહ્યા છે. હિંમતનગર ડિસ્ટ્રિક્ટે એટલું સારું આયોજન કર્યું છે કે કોઈપણ ખેલાડીને રહેવાની, જમવાની અને જે આયોજનમાં જે એ લોકોનું જે ટીમ વર્ક, ત્રિવેણીબેન સરવૈયા અને હેમલ વરધાની એ બે ભાઈઓએ બહેનોએ જે સગવડ આપી છે તેનાથી બધા જ ખેલાડીઓ ખુશ છે. ટાઈમસર સ્પર્ધાઓ શરૂ થઈ છે, કોઈ પણ કોન્ટ્રાવર્સી જેવું થયેલું નથી, એટલે બધા જ ખેલાડીઓ અને પેરેન્ટ્સનો જે રિવ્યૂ આવે છે they are very happy. અને આ સ્પર્ધામાં આટલા નેશનલ લેવલના, ઇન્ટરનેશનલ લેવલના પ્લેયરો આવ્યા છે એ આપણા માટે ગૌરવની વાત છે. હવે ઓલિમ્પિકની તૈયારી થઈ રહી છે એટલે હવે જૂન મહિનામાં લગભગ ઓલિમ્પિક ક્વોલિફાઈંગ ઇવેન્ટ આવવાની છે, તો આમાંથી અંશુલ કોઠારી છે, કલ્યાણી સક્સેના છે, વેનિકા પરીખ છે, આ ખેલાડીઓ જે ઓલિમ્પિક માટે ટ્રાય કરી રહ્યા છે, માના પટેલ એન્ડ આર્યન નેહરા, આ લોકો જૂન મહિનામાં ક્વોલિફિકેશન ઇવેન્ટ કરશે કે જે સિંગાપુર અને મલેશિયામાં યોજાવાની છે અને ત્યાંથી ક્વોલિફિકેશનમાં ઓલિમ્પિક માટે પસંદગી પામશે.
આજે હું આજ હિંમતનગરમાં છું, સાબર સ્ટેડિયમમાં ખેલ મહાકુંભમાં પાર્ટ લેવા, સ્વિમિંગમાં અંડર 17.
હું 8 વર્ષની હતી ત્યારથી આ ખેલ મહાકુંભ રમી રહી છું અને આ વર્ષે જે બિમસ્ટેક એક્વેટિક ચેમ્પિયનશિપ થઈ હતી, જે એક ઇન્ટરનેશનલ ઇવેન્ટ છે, એમાં બી મને મેડલ આવ્યા હતા. અને દર વર્ષે જે નેશનલ કોમ્પિટિશન્સ થાય છે, નેશનલ ગેમને ખેલો ઇન્ડિયા, એમાં બી મને મેડલ આવે જ છે. આગળ જઈને મને એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક્સમાં પાર્ટ લેવો છે, ક્વોલિફાય થવું છે. મને અહીંયા એક પ્લેટફોર્મ મળે છે જ્યાં હું મારો સ્પોર્ટ, મારો પ્રોફેશન બતાવી શકું છું અને મને ગવર્મેન્ટથી અટેન્શન મળે છે.
મેં ઘણા બધા ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કર્યો છે. લાસ્ટ યર જે વર્લ્ડ યુનિવર્સિટી ચેમ્પિયનશિપ યોજાઈ હતી ચાઇના ખાતે, એમાં આખા વિશ્વમાં મારો 20મો ક્રમ આવ્યો છે અને આજે હું હિંમતનગરમાં ખેલ મહાકુંભની સ્પર્ધા માટે આવી છું, જે ગુજરાત સરકાર દ્વારા આયોજિત થઈ છે. મારો આજે ઓપન એજ ગ્રુપની એક ઇવેન્ટમાં પહેલો ક્રમ આવ્યો છે અને મારો ગોલ એ છે કે હું હજી વધારે ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટ્સમાં પાર્ટિસિપેટ કરી ઇન્ડિયાનું નામ આગળ વધારું.
તો સમાચારની રજૂઆતમાં બસ આટલું જ. વધુ સમાચાર માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
રાજ્યમાં ગરમીમાં આંશિક રાહત મળી. 4 દિવસ દરમિયાન મહત્તમ તાપમાનમાં કોઈ ફેરફાર જોવા મળશે નહીં. રાજસ્થાનમાં હજુ પણ હીટવેવ અને ઉનાળાનો ત્રાસ યથાવત. તાપમાનમાં 50 ડિગ્રી પર પાર પહોંચ્યું. રાજકોટ ટીઆરપી અગ્નિકાંડ મામલે મોટો ખુલાસો. ટીઆરપી ગેમ ઝોનનું સ્ટ્રક્ચર બનાવવાના મુખ્ય ભૂમિકા રાહુલ રાઠોડની હોવાનું આવ્યું સામે. રાહુલ રાઠોડ હાલ પોલીસ પકડમાં. દારૂબંધી હોવા છતાં સુરતમાં દારૂની રેલમછેલ. મહિધરપુરા વિસ્તારમાં સુમો ડેરીની પાછળ દારૂના અડ્ડા ઝડપાયા. સ્થાનિક લોકો પણ થયા હેરાન પરેશાન. પાટણમાં નોકરીની લાલચ આપી છેતરપિંડી આચરતા બે શખ્સોને પોલીસે દબોચ્યા. સોશિયલ મીડિયામાં નોકરી માટે આપી હતી જાહેરાત. 300 જેટલા બેરોજગારો સાથે થઈ છેતરપિંડી.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.